આજે મહિનો થી જો અને આ સોંદરાનું હજુ વ્યાજ કેમ નહીં આવ્યું પરે? કઈ જો દીપક, ઓ દીપકડા, અહીંયા આવ. આવ વેલો. હા ધંધા બે એમ કે બેટા, તે તારા પેલા ભાઈબંધોનો બે ચાર પેલા લાહા હતા, એમને તે પૈસા લે, એનું શું કર્યું?
હા બાપા બોલો. હા, મારા ભાઈબંધો એવા નથી. અને આ મહિનાનું વ્યાજ વિજય અને સુભાષનું વ્યાજ.
ઓહો બેટા, એક વાત કહું, જિંદગીમાં આ વાત હંમેશા યાદ રાખજે, જે શબ્દ હું તને આજે કહું છું એ.
હા હા બોલો ને બાપા. હા બાપા કોને?
આ વસ્તુ એવી છે કે ભલભલા સંબંધો હાચવે અને ભલભલા સંબંધો બગાડી નાખે.
હા હા હા
એટલે યાદ રાખજે કે તારી પાસે પૈસા હશે તો તારી લોકો કિંમત કરશે, બાકી તો તારી કિંમત ના થાય.
હા હા બાબા મને ખબર પડી ગઈ, પૈસા જ ઇમ્પોર્ટન્ટ છે જિંદગીમાં એમ ને?
હા, પૈસા ઇમ્પોર્ટન્ટ નથી, કે તારો સમય અને તારો કોમ ધંધો એ ઇમ્પોર્ટન્ટ છે.
હા
જો તારી પાસે એ હશે તો જ આ પૈસા હશે.
હા અરે બધી વાત છોડો બાપા, પેલા યુપીએ તમે આલ્યા કે નહીં વ્યાજ તમને?
હા, એ તો ઘરનો છોરો છે બેટા, એ તો મારું ઘણું કામ કાઢે છે, એ તો હાલી જશે.
હા તમે બધું કીધું, તમારો વિચાર ખતરનાક, પણ મારી એક વાત સાંભળશો, જરી ગમતી વાત છે.
હા હા, જરી ગમતી ભાઈ, આવી મોટી વાત નહીં કરતો.
હા અરે બાપા જરી ગમતી વાત છે.
હા બોલ.
બાપા આપણે એક ગાડી લઈ લઈએ અને એ બી બ્લેક સ્કોર્પિયો લઈએ, ખતરનાક લઈએ.
સોની થા, ગાડી ઘોડાની વાતથી કરે મારી આગળ.
અરે પણ બાબા
હું તને કહું છું ગાડી ઘોડાની વાતથી કરે. આપણે કંઈક જવાનું હોય ને તો દસ રૂપિયા ભાડે હાલીને ગાડી છકડામાં બેસી જવાનું.
હા પણ અરે છગડામાં પેલી મોટી ગાડી જશું, એસીમાં જશું,
એ એસી પેસીના ધંધાની લાવ્યા પછી દસ લાખનો હાથી ઘેર બાંધવાનો, એને સર્વિસ કરાવો, કોઈક ફળિયાવાળો આવે એ લઈ જાય, કોઈક હગાવાળો આવે એ લઈ જાય, સર્વિસ આપણે કરાવવાનું, બધું આપણે કરાવવાનું, લોકો વાપરે. અરે છોડ, નથી એ ગાડા ઘોડા ધંધો નહીં. દસ રૂપિયાની છકડા બેસી જવાનું મને એ પોહાય. અને હું તો હેણ તો હેણ તો બજાર જઉં છું, મારી વાતથી કરે, મારે ગાડું ઘોડું જોતું નથી. હું આ રૂપિયા છે ને મારા ખાનદાન હારું ભેગા કરું છું, હાથ પેઢી હારું, હું વાપરવાનો નથી આ પૈસા એક બી નહીં.
પણ એક લઈ લે તો.
તારે જોઈએ તો સાયકલ હલાવું.
અલ્યા ના રાવા દો, છોડો.
હા બસ છોડ દે.
હારું હું જોઉં બીજા તઈથી વ્યાજ લેવું હેડો.
હા હા, પેલું લ્યા જા.
હા
અને પેલા પોંગડા પાસે, મારા હારા પાસે ખાસ વ્યાજ લે, બે મહિનાથી મોડું નથી બતાવ્યું પોંગડાએ, લઈને આવજે.
હા હું લેતો આવું વ્યાજ. હો હા જુ હો બાબા.
અને જોમ મળે તો મારા હારા ચાર ઝાપટીઓ છોડ દે. હા આવ વેલો. કાલનો યુપીડો કેટલો નંબર આલ્યો, નંબર આલ્યો, હજુ કંઈ ફોન ફોન આવ્યો નહીં. લા યુપીડાને જ ફોન કરવા દે. હા, છેતર તો તો નથી ના છોરો. હલો યુપીડા, કો છે? એટલે તું કેટલો ઓલો નંબર આલ્યો, નંબર આલ્યો, હજુ કંઈ ફોન આવવાના ઠેકાણા નહીં, બે દાડાથી જા. તું બધું છોડ, તું અહીં ઘેર આવ. હેડ આવ આવ, હું અંબાવાડીમાં બેઠેલો, અંબા પાસે આવ, હેડ આવ તું. હવે લાવ.
કેવો છે?
તું એ બધું છોડ, મને ટેન્શન આવે છે, મારા દિલના ધબકારા વધી જાય એમ.
હા હો ને,
તે કીધું કે કાલે નંબર આલ્યો એમ કે, બરાબર?
એ તમારું પાકું જ છે સમજો. આ પણ આ આ મહિનાનું વ્યાજ નહીં આલું હો.
આ સારું બેટા, પણ આ વાત બહાર જવી જોઈએ નહીં.
હા, બહાર નહીં જાય, હું વ્યાજ નહીં આલું, પેલા પૈસા લીધેલા છે નું. અને તમારો હોદો પાકો જ પડ્યો મેં.
હો તું ખાઈ જા, પણ બહાર નહીં પડવા જોઈએ કે આ ડોહો આવું કરે છે એમ.
હા, એ તમે જાણો હું જાણો, આ વાત થોડી કોઈને કહેવાની.
નંબર આલ્યો છે ખરો ને?
સેટિંગ પાકું છે, હમણાં કાલ આજ સુધી ફોન આવી જશે સો ટકા.
નંબર આલ્યો છે ને? ઓલા લગ્નમાં આપણે ગયેલા ને તો ભાડી ગયેલો.
હા, એ એ પાકું છે, મારા કોન્ટેક્ટમાં જે થઈ જશે, પણ વ્યાજ હું નહીં આલું, બરોબર?
અરે તું ખાઈ જા, વ્યાજ ખાઈ જા, પણ મૂડી નહીં ખાતો.
હા બસ. અને ના મુંડી આલ દે ને, પણ આજ ફોન આવી જશે.
હા આવો જોઈએ.
શું કીધું? હા, ઉભા રહો, આવી જાય.
હા પાક્કું જ છે મારું, મારા કાળજાનો.
હે નહીં હોય એવું એમ? ના, મારી કંતે એવું કંઈ પૈસા પૈસા છે નહીં. શું વાત કરે? ઓ, બે હજારનું નોટ બંધ થઈ ગઈ? હા હા, હું તને ફોન કરું. હા, અરે ઓ મોટા, ઓ મોટા, બે હજારની નોટો બંધ થઈ ગયો એમ કે.
હા
આપણી કંતે નહીં હોય ને?
નહીં હોય, નહીં હોય, હજુ કન્ફર્મ કર.
પણ અભર અભર એક મિનિટ. હા, અરે હાલો, આ નોટો બંધ થઈ ગઈ, આપણે કોઈ લેવા દેવાની, આપણી કન નહીં મળે, પણ હોય તો શું થાય? શું વાત કરે? રેડ પડે? હા, ઓ ના ના, હા હું તને ફોન કરું. આપણે કન પૈસા નહીં મળે બે હજારના કે તમારી કન?
ના છે છે
હે હા, તમે કહેતા નહીં મળે હમણાં છે એ એમ કે રેડ પડે એમ કે, અને પોલીસ વાળા આવે ને દાટેલા હાથી કાઢશે.
ના એ એક બે ના
મેં તો પેલી ચિપ્સ મેલી છે,
છે છે ગઢિયો ને ગઢિયો છે, એ ધોળા છે કાળા છે પણ છે બે હજાર ના.
એટલે કાળા પૈસા છે બે હજારના. હવે બંધ થઈ ગયું એમ કે, હવે હવે શું કરવાનું?
તું એક કામ કર, તું મારા છોરા દીપકને બોલા, તું બોલા,
હા, એટલે શું છે પણ કો? ઓ ઓ કાકા, ઓ કાકા, હા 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 કરું કરું.
તું બોલા. હા હા મારા છોરાને ફોન કર, મારા છોરાને ફોન કર. ઉસકો અટેક આવ્યો ઉસકો.
હા, હાલો દીપક, હાલો હાલો. હા, તાર પપ્પાને કંઈક થયું અચાનક, આ ખાટલામાં પડી ગયો ને દિલનો દોરો પડ્યો એમ લાગે. ના, હા હા તો લે છે, હા હા તો લે છે, લે છે, લે છે. હા હા હા, લે લે લે, વાત કરો.
તું આવ, લા વાત કર. અરે બેટા તું આવ, તું ઘેર જા, વેલો ઘેર જા, ઘેર જા.
હા, અને કોછે કીધું પૈસા, કોછે કીધું
બે બે હજારની નોટો છે બેટા, બંધ થઈ ગઈ એમ કે, રેડ પડવાની એમ કે.
એમ નહીં, કોછે એમ કીધે ને એટલે.
અરે તિજોરીમ છે, તિજોરીમ. માટલું પર માટલા પર ચાવી, ચાવી પર માટલું કાઢ અને ચાવી તિજોરીમાં લગાડીને બે બે હજારની નોટો કાઢ. ઓલા ડબ્બામાં છે બધે કઈ ની કઈ છે, તું કાઢ, હું તને એડ્રેસ આલું, તું કાઢ જા, નોટો બધી કાઢ.
હા હા, કોછે પાણી ફેંકી દે, પાણી કુવામાં ફેંકી દે, કુવામાં ફેંકી દે,
હા ઢગલો કર તું નોટો અને કોથળી કોથળી કર અને તું કુવામાં પધરાવ પધરાવ.
કુવામાં ફેંકી દે. હા, તમે તમે હલો હલો હલો, તાર બાપાને જોણે જેમ તેમ થઈ ગયેલું છે, ઝુંઝા પૂંજા.
હા તું તું વાત કર લે.
હલો દીપક, એ તાર દાદા તારે તાર બાપુ એમ કે છે બધા પૈસા કુવામાં ફેંકી દે એમ કે, ઓ બે હજાર ફેંકી દે એમ કે, ઘેર પોલીસ વાળા આવી જશે, હા હારા રેડ પડશે, નાખી દો ને તમે. આ બધા ભેગા કરે ને એટલે આવું થાય બધું. નખડી દીધા, નખડી દીધા. હા હા, એ હારો છે તાર બાપુ, હારો છે. આવો, હા હા, પકડો.
એટલે હું મારા બાપાને કહેતેલો કે ગાડી લઈએ અત્યારે બધા પૈસા બચી જતા, પણ આ ડોહું સમજ્યું નહીં. હવે આ વારો કુવામાં ફેંકવાનો આવ્યો, પાર બધું પતી ગયું. આ ડોહું સમજ જતું તાર ગાડી લઈ લેતો. નાખી દઉં? ના ના, રહો દો આટલા આટલા, ના થોડાક, ના ના ના, પોલીસ વોલીસ આવી જશે, નાખી દેવા દે. છેલ્લી આખરી રોડ ના, આટલી એક નાખી લઉં, છોડ, રવા દે. આ ડોહું સમજ્યું નહીં. તું રહેવા કરે ના, તું જા.
મારો ફોન આવ્યો, બરોબર બરાબર. હા, અરે મારે કેમ પૈસા નહીં મળે? તું જોણ મારે કેમ હું જોણ અંબાણી હોય એમ કરે. હારા, અરે મારે પેલો એક એક જણો બે હોસ્તી જેલો છે, કેન ઘણા હતા, બધા ફેંકી દીધા. હે નહીં હોય, હું વાત કરે? એ દાદા પૈસા બદલાય એમ કે. હા હા, હું તને ફોન કરું. એ હું
મારી જિંદગી ભરની કમાઈ પેલો ગધેડો નાખવા દે.
અરે અરે ફોન કરો.
ફોન કર, ફોન કર, પેલો નાખી દેવાનો, હું બરબાદ થઈ જવાનો.
અરે ફોન નથી લાગતો.
પેલો પોણી મેં મારા પૈસા બધા પોણી મેં કુવા મેં.
હા, નહીં નહીં નહીં, તમે તમે શાંતિ રાખો.
ફોન કર, ફોન ફોન કર, ફોન કર.
હા, ફોન નથી લાગતો દાદા.
આવી આવી સલાહ વાલો આવી આવી મને બરબાદ કરી નાખ્યો.
હા બરાબર ભરો ને પણ.
મારી હાથ પીડીઓ ખાતી મને પર પર બરબાદ કરી નાખ્યો.
હા બરાબર. અરે પેલાને પકડવા પડશે ને પણ
હા, મારી હાથ પીડીઓ ખાતી તે કુવા મેં નખાયા મારા પૈસા.
નથી નાખ્યા એમ.
જો મારા રૂપિયા નહીં મળે તો તું કુવામાં જા, તને હું કુવામાં ફેંકી દે, હું તને ફેંકી દે.
હા બરાબર. હા હા, તું તું હેડ, તું હેડ.
તું કુવા હે મારા
હું થયો?
પૈસા કઈ?
ફેંકી દીધા કુવામાં? તમે કી ફેંકવા કીધા તો?
અલે આજુ પૈસા ચાલુ હતા એમ, પૈસા છે ને બેંકમાં બદલાતેલા એમ.
હે બાબા,
હા, ઓ માર ચોરું
બરબાદ થઈ જા બાબા, લૂંટાઈ જા. કીધેલું તને ગાડી લઈ લે આવ, તો હું કાની લીધી ગાડી? બરબાદ થઈ જા.
પૈસા બેટા.
હવે પતી ગયું, હું લૂંટાઈ જા, પાર લૂંટાઈ જા મારે.
હવે હું નહીં મારા પૈસા પોણી હું બી પોણી મેં, હવે હું બી જતો રહેવાનો.
અરે બાપા બાપા, રે રે રે, અરે નહીં મારવાનું તને બાપા, નહીં નહીં.
ના
તમને કીધું કોને આવું બધું?
પેલા મારો લાહાના પેલા યુપીડા લાહાએ કીધું મને, પેલા યુપીડા લાહાએ.
અરે પાર લૂંટાઈ કોને કીધું? એવા લુખ્ખાની વાત હું કામોનો? આપણે પેલું બેંકમાં જઈને ચેક કરવા પડે. મને જ પૂછતા, તમારા છોરા પર વિશ્વાસ નહોતો તમને. લૂંટાઈ જાય, લૂંટાઈ જાય. હવે ઘેર ના જાય.
પણ મારા પૈસા.
ઉભો રે, ઉભો થાય. અરે ના, વ્યાજ વ્યાજ ગાલવા પૈસા કોમ લાગશે બેંકમાં. હેડ હેડ બાપા, હેડ હેડ યાર, હેડ. અરે હે હેડ.